રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શહીદ દિવસ નિમિત્તે મશાલ સરઘસ યોજી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી વિદેશની આઝાદી માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર અમર ક્રાંતિકારી ભગતસિંહ સુખદેવ તેમજ રાજગુરુની શહાદત ત્રેવીસ માર્ચ એટલે કે શહીદ દિવસ નિમિત્તે ઉપલેટા શહેરમાં મશાલ રેલી યોજી અને શહેરના આગેવાનો અને યુવાનોએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી છેલ્લા ચાલીસ વર્ષથી પણ વધુ જે રીતે ઉજવણી કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ ઉપલેટાના બલરાજ સહાની રોડ ઉપર આવેલા દૂધ સહકારી મંડળીથી મશાલ સરઘસ નીકળી બાબલા ચોક અને રાજમાર્ગ ઉપર પસાર થઈ ભગતસિંહ ચોક સુધી મશાલ સરઘસનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શહેરના યુવાનો અને આગેવાનો જોડાયા હતા અને શહીદો અમર રહોના નારા સાથે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે બાદ ઉપલેટા શહેરના શહીદ ભગતસિંહ ચોક ખાતે એકત્રિત થઈ ભગતસિંહની પ્રતિમાને ફુલહાર કરી અને શહીદોને શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ આપવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં શહેરના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દર વર્ષની જેમ આ વર્ષે પણ વિધિવત રીતે શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ યોજાયો હતો અને ભારત દેશના તમામ વીર શહીદોને યાદ કરી તેમની શહીદીને લોકો કાયમ યાદ રાખે દેશ માટે અને દેશવાસીઓ માટે પ્રેરણારૂપ બને તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી મારું નામ દયાભાઈ ગજેરા ડેમોક્રેટિક યુથ ફેડરેશન ઓફ ઇન્ડિયાનો સ્થાપક પ્રમુખ છું શહીદ ભગતસિંહની વિચારધારા ઉપર ચાલતા ભારતનો નવજવાન સંઘ અમે સ્થાપકો છીએ કામ કરતા કાર્યકર્તાઓ નવયુવાન વ્યવસ્થાથી અમે કરતા આવ્યા છીએ ચાલીસ વર્ષથી દર વર્ષે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે આ મસાલ સરઘસ નું આયોજન કરીએ છીએ જેમણે દેશની આઝાદી માટે કુરબાની આપી છે બલિદાન આપ્યું છે અને શહીદ ભગતસિંહ નું બલિદાન એ તો વિચાર પૂર્વક નું બલિદાન છે શહીદ ભગતસિંહ જે રીતે આ દેશને આઝાદ કરવા માટે અંગ્રેજોના જુલમી શાસન માંથી ભારતને જનતાને પોતાનું શાસન લાવવા માટે જે આઝાદીનો જંગ લડ્યા છે અને એમાં ખાસ કરીને તેમના વિચારો હતા એ વિચારો હતા આ દેશમાં સમાનતા હોય સામાજિક ન્યાય હોય ભાઈચારો હોય ધર્મ નિરપેક્ષતા હોય નવ યુવાનો ખુશહાલ આઝાદ કરવા માટે યુવાનોએ આ પ્રવૃત્તિ શરૂ કરી હતી અને છેલ્લે અંગ્રેજ સરકારને ઢંઢોળવા અંગ્રેજ સરકાર બહેરી સરકાર સુધી લોકોનો અવાજ ભારતની જનતાનો પહોંચાડવા જે રીતે આ સંસદની અંદર તેમણે બોમ્બ ધડાકો કરી અને અંગ્રેજોને ચેલેન્જ આપીને કહ્યું કે તમે આ દેશ છોડીને ચાલ્યા જાઓ આ વાત એ ભગતસિંહ બહુ વિચારપૂર્વક કરી હતી તેઓ કોઈની હત્યા કરવા માટે બોમ્બ ધડાકો નહીં પણ બહેરી સરકારના કાન ખોલવા માટે આ ધડાકો કર્યો હતો આવા ભગતસિંહે પોતાને હસ્તે મુખે ફાંસીએ ચડી ગયા અંગ્રેજો એ ફાંસીની સજા કરી ત્યારે એમણે એ ફાંસીએ ચડતા પહેલા ઇન્કલાબ જિંદાબાદનો નારો હતા સામ્રાજ્યવાદ અને આજે આપણે જોઈએ છીએ કે આ દેશમાં સામ્રાજ્યવાદ એટલે કે મોટી મોટી કંપનીઓનું રાજ ચાલે છે ફરી પાછી ભગતસિંહ એ જે વિચારો હતા એ પ્રમાણે સંઘર્ષ જનવાદી લડતો કરવી પડશે અને આમાંથી જનતાને મુક્ત થવું પડશે プププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププ